Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે જીએસએસબી. ગઈકાલે લગભગ સાતથી આઠ મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની એકસો સત્તાવન જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. revenue talati bharti exam two thousand twenty five latest new update notification. દોસ્તો, ગુજરાતની અંદર જે રેવન્યુ તલાટીની ભરતી છે, આ ભરતીના ફોર્મ મોટા સંખ્યામાં ભરાયા છે. જે પણ મિત્રો આ ભરતીના ફોર્મ ભરાયા છે, આગામી સમયની અંદર આવનાર ભરતી પરીક્ષામાં ઇન્ટરેસ્ટેડ છે અથવા તૈયારી કરી રહ્યા છે, એવા ઉમેદવારોને રિક્વેસ્ટ કરું છું, આપણા પ્લેટફોર્મ પર એકવાર જરૂરથી જોઈન થજો, જેથી કરી આવનાર આવી નવી બિલકુલ ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચતી રહે. આગળ વધીશું. યુવરાજસિંહ જાડેજાની ટ્વીટ સ્ક્રીન પર અવેલેબલ છે. આ ટ્વીટ પ્રમાણે રેવન્યુ તલાટીની જે એક્ઝામ આવનારી છે તેની અપડેટ શું છે? આજ રોજ સોળ ઓગસ્ટ. સૌથી પહેલાં પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે. દોસ્તો, આ ઓગસ્ટ મહિનો છે, આવતા મહિનાની અંદર પરીક્ષા લેવાઈ શકે છે. સંભવિત તારીખ ચૌદ સપ્ટેમ્બર. પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાશે તે પાક્કું છે. શિક્ષણ વિભાગે કામગીરી પણ શરૂ કરી દીધી છે. સીસીટીવી, અન્ય સુવિધા સાથેની બેઠક વ્યવસ્થા માટે શાળા પસંદગી પણ કરાઈ છે. તમામ સેન્ટર નક્કી થતાં દસ દિવસની અંદર જાહેરાત પણ થઈ શકે છે પરીક્ષાની. અગાઉથી જ સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે આ ભરતી રોકેટ ગતિએ પૂરી કરાશે. પરીક્ષા ઝડપથી, પછીની પ્રક્રિયા પણ ઝડપી, એટલે કે લક્ષ્ય પ્રમાણે આખી ભરતીનું ફીંડલું વાળી દેવાનું આયોજન છે. ઉમેદવારો માટે પણ ટકોર કરવામાં આવી છે. પ્રશ્નપત્રનો સમય ત્રણ કલાકનો રહેશે. પેપરનું સ્તર અઘરું રહેવાની મોટી સંભાવના છે. હજી સમય છે, તૈયારી ઉપર ખાસ ધ્યાન રાખજો. મહેનતુ ઉમેદવાર માટે સમય બહુ ઓછો છે. વેગવતી તૈયારી જ સફળતા કુંજી બનશે. દોસ્તો, આ રીતથી રેવન્યુ તલાટીની જે મહત્વપૂર્ણ અપડેટ છે તેના સુધી તમારા માહિતગાર કર્યા છે. આજની આ વિડીયો ગમ્યો તો લાઇક કરજો. આ ઉપરાંત રેવન્યુ તલાટીને ભરતીને લગતી કોઈ પણ નાનામાં નાની અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને આજે જરૂરથી જોઈન કરજો, જેથી કરી બિલકુલ ફ્રીમાં તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચતી રહે. ફરી મળીશું રેવન્યુ તલાટીની નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.